હાલો જે તમે એક ભરતીના તમારું સ્વાગત છે મિત્રો. તો ગુજરાત હાઈકોર્ટ જિલ્લા અદાલતમાં જે ભરતી છે મિત્રો, એના વિશે વાત કરવાના છીએ આપણે. જેમ જો મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. આપણે વાત કરીએ તો આ ગુજરાત હાઈકોર્ટ જિલ્લા અદાલતમાં ભરતી છે. ઔદ્યોગિક અદાલતમાં જગ્યાઓ માટે ભરતીમાં જે અરજી છે મંગાવવામાં આવી છે મિત્રો. અને આપણે આ વિડીયોમાં છે ગુજરાત હાઈકોર્ટ જિલ્લા અદાલત વિશે આપણે છે એ વાત કરવાની છે. તમારે કઈ રીતે ફોર્મ ભરવું, ઉંમર મર્યાદા શું છે, શૈક્ષણિક લાયકાત શું છે, એ બધી આપણે આ વિડીયોમાં ડિસ્કસ કરવાની છે મિત્રો. તો વિડીયોમાં બન્યા રહો છેક સુધી, કારણ કે અધૂરો વીડિયો તમે છોડીને જશો મિત્રો તો તમને પૂરી માહિતી અહીંથી નહીં મળે મિત્રો. તો બને ત્યાં સુધી આખી જે પૂરો વીડિયો જોવાનો નિહાળો તો તમને છે માહિતી મળી રહે મિત્રો. તો વિડીયોમાં બનાવી રહ્યો મિત્રો. એટલે વીડિયો છે શરૂ કરીએ મિત્રો, તો તમે વીડિયો બનાવી રહ્યા. કોઈ પણ જાતનો પ્રશ્ન હોય તમારા મિત્રો તો તમે કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરી અને એમને તમારો પ્રશ્ન છે એનો પ્રશ્ન છે તમે કોમેન્ટમાં લખી શકશો અને એમ છે કોમેન્ટનો છે રિપ્લાય છે તમે અવશ્ય તમને આપશું મિત્રો. બને ત્યાં તમને આપવાનો પ્રયત્ન કરશું જેટલો ટાઈમ હશે એટલે. તો આપણે જે વાત કરવાની છે જે ગુજરાત હાઈકોર્ટ જિલ્લા અદાલત, તો એના વિશે છે આપણે પૂરી ડિટેલમાં ચર્ચા કરવાના છીએ સ્ટેપ બાય સ્ટેપ. અરજી તમારે કઈ રીતે કરવાની છે એ બધા એ પણ વાત આપણે અહીંયા કરવાના છીએ. તો ઓડિયો શરૂઆત કરીએ. તો ગુજરાત હાઈકોર્ટ જિલ્લા અદાલત ઔદ્યોગિક અદાલતમાં જે મંજૂર અને અદાલતની જગ્યાઓ માટે જે મંજૂરી છે એ આપી છે અને અરજી છે એ સરકાર દ્વારા અરજી મંગાવવામાં આવી છે મિત્રો. કઈ રીતે ફોર્મ ભરવાના છે, કઈ વેબસાઇટ ઉપર, એ પણ આપણે વાત કરવાના છીએ. તો આપણે જે ગુજરાત હાઈકોર્ટ જિલ્લા અદાલત છે મિત્રો, એમાં જે સારી વેકેન્સી આવેલી છે તો આપણે વાત કરવાના છીએ. તો જે નોટિફિકેશન ટેસ્ટિંગ દ્વારા જે હાઈકોર્ટમાં વેબસાઇટ છે examination N T A dot S C in ઉપર તમારે જઈ અને ફોર્મ ભરવાનું રહેશે. આ ગુજરાત હાઈકોર્ટ ઇન વેબસાઇટ પર છે, આના પર જઈ અને તમે ફોર્મ ભરી શકશો અથવા ઓજસની વેબસાઇટ ઉપર જઈને પણ તમે ફોર્મ ભરી શકો મિત્રો. તો આ એક સારી એવી ત્રણ વેબસાઇટ આવે છે, ત્રણેયમાં તમે જઈ અને ફોર્મ ભરી શકશો મિત્રો. અને આપણે જો ઓજસ ઉપર સરળતા રીતે તમે સરળ રીતે ફોર્મ ભરી શકતો હોય તો એ તમે જો બેસ્ટ ઓપ્શન છે એ રહેશે ઓપ્શન, કારણ કે એમાં સરળતાથી તમે ફોર્મ ભરી શકો. કારણ કે તમે રજિસ્ટ્રેશન કરેલું હોય તો ખાલી એપ્લિકેશન નંબર અને બર્થડે જ નાખો, જન્મ તારીખ, એટલે તમારી આગળની પ્રોસેસ છે એ સરળ બની જાય છે મિત્રો. તો આપણે જો પરિપત્ર આપેલો છે મિત્રો, હાઈકોર્ટ ઓફ ગુજરાત દ્વારા જે અદાલતે અમદાવાદમાં છે હાઈકોર્ટ જિલ્લા માટે છે, એ કેટેગરી કેટેગરી પ્રમાણે છે, ફોટામાં જે જગ્યા આપેલી છે મિત્રો. તમે એકવાર વીડિયો સ્ટોપ કરી ને જગ્યા છે કેટેગરી વાઇઝ જગ્યા તમે સિલેક્ટ જોઈ શકશો. તો આ રીતે પરિપત્ર છે મિત્રો, કયા જિલ્લામાં છે, કઈ જગ્યા પર છે ને તમારે ફોર્મ કઈ રીતે ભરવાનું છે એ પણ આપણે આગળ વાત કરીએ. અને આ રીતના વીડિયો હતો. વીડિયો સારો લાગે ચેનલ સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળી નવા વિડીયોમાં.